અત્યારે આપણે આવી ગયા જેતપુર તાલુકાના રૂપાવટી ગામે અને રૂપાવટી ગામે આવ્યા એટલે આપણે મયુરભાઈ પટેલની વાડીએ ડુંગળીનું વાવેતર કરેલ છે. એટલે મયુરભાઈના બહુ વખાણ સાંભળ્યા હતા કે ખેતી બહુ સારી કરે છે અને ડુંગળીનું વાવેતર કર્યું છે તો ઉત્પાદન કે વધારે આવે એમ છે અને ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. તો કીધું આપણે રૂબરૂ જાય અને જોઈ અને આપણે ખેડૂત સુધી માહિતી પોગાડી તો એ આપણે કંઈક લેખે લાગે. અત્યારે મયુરભાઈ પટેલની વાડીએ જ આવી ગયા અને મયુરભાઈ પટેલને જ આપણે પૂછી કે કયું બિયારણ વાવ્યું છે, કેવી માવજત કરી છે અને કેટલું ઉત્પાદન આવશે. એટલે બિયારણ તો આપણે નજર સામું જ છે, ગોપીનાથ સીડ્સનું 4G. મયુરભાઈ, તમે આ ડુંગળીનું વાવેતર કર્યું, આ બી કયું છે આપણે?
હા. આ બી છે ગોપીનાથ સીડનું, ગોપીનાથ સીડ જીતુભાઈ હરખાણી વડિયાવાળાનું. એક વીઘે 1 કિલો વાવ્યું, છાટણી ડુંગળી કરીશ. અને વીઘે 400 મણ પ્લસ ઉતારો બેસશે.
એટલે છાટણી એટલે હાથું છાટેલી કે?
નહીં, ટ્રેક્ટરથી 32 દાતાના દતારથી અમે વાવ્યું હતું. 12/4 વાવેતર કર્યું હતું અને 4/16 અમે ડુંગળી ઉપાડી નાખી અને અટાણે લણતર ને કટિંગ ને આન તેન બધું કામ ચાલુ છે.
ને માવજત કઈ રીતની કરી તમે? માની લો કે વાવી છે, ત્યાંથી એને કેટલા કેટલા દી પાણીનું પિયત આપ્યું?
હા. વાવીથી પછી અમે કોરવણ બીજવાણ કાઢી અને પિયત આપતા દર છઠ્ઠે દિવસે નાકામાં પાણી આવી જતું. છઠ્ઠે દિવસે કન્ટિન્યુ પાણી અમે પાઈ દેતા. અમારે જમીન પાણી થોડુંક વધારે ઉપાડે, પછી જમીનના પ્રકાર માથે હોય.
આ પછી આસી જમીન હોય તો વધારે પાવું પડે, જાડી જમીન હોય તો બે દી મોડું.
હા, હા, લોઠી
એ તો આપણે ખેડૂત એડજસ્ટ કરતા હોય, એનું જમીન અને વાતાવરણ માથે આધાર રાખતું હોય છે. પણ તમે પછી આમાં કેવો દવાનો ઉપયોગ કર્યો, કેવો ખાતરનો ઉપયોગ કર્યો?
દવા 2 થી 3 વખત ફૂગનાશકના અને 2-3 જંતુનાશકના છંટકાવ કર્યા અને ખાતરનું પ્રમાણ થોડુંક અમે વધારે નાખ્યું છે. વનિતાના અમે ખાતર વાપરી છીએ. વનિતાનું કેસોલ પાયું, વનિતાનું પીએમએસ પાયું, વનિતાનું ફોસ્ફરસ પાયું, પછી ડીએપી નાખ્યું હતું, 2-4 વાર યુરિયાના છંટકાવ કર્યા હતા.
એટલે એ તો ઠીક, આપણે ખેડૂત સ્વાભાવિક છે કે ઉત્પાદન કરવા હાટુ ખાતર ને દવાના ઉપયોગ કરતા હોય અને હર કોઈ ઉત્પાદન વધારવા હાટુ મહેનત કરે, પણ તમે મહેનત કરી એ અમે જોયું રૂબરૂ બબે નજર સામે, તો તમને ઉત્પાદન આમાં કેવું મળશે અત્યારે?
ઉત્પાદન મારી દ્રષ્ટિએ એક વીઘો 16 ગુઠા 400 મણ પ્લસનો ગણતરી છે. 400 મણ ઉપર થાય. આ ગાડીઓ ભરાય છે, કટ્ટા ભરાય છે, એક લાઇનમાં કેટલા કટ્ટા થાય છે અમે હિસાબ કર્યો બધો, 400 મણ ઉપરનો ઉતારો અમારે આવશે.
એટલે આપણે ગોપીનાથ સીડ્સનું 4G બિયારણ છે. અશોકભાઈ પટેલની આ વિડીયો ઉતાર્યો હતો અને એને ઉત્પાદન આપણે એમ કહેતા હતા કે 325 મણ થાય, એની બદલે 425 મણે જઈને ઊભું રહ્યું, કારણ કે આપણે ફરીથી મુલાકાત લીધી હતી તો ઉત્પાદન કેવું કયું કેવું નહીં હોય જાણ્યું, તો એને ઉત્પાદન સારું મળ્યું. અને આપણે મયુરભાઈ પટેલ અત્યારે એમ કહે છે કે 400 મણ થાય, પણ ફરીથી આપણે મયુરભાઈની મુલાકાત લેવું કે ઉત્પાદન હકીકતમાં 400 માથે ગયું કે 400 અંદર રહ્યું. પણ જોતા તો મયુરભાઈની મહેનત અને મયુરભાઈની ડુંગળી એટલે કે ગોપીનાથ સીડ્સનું 4G બિયારણ જોતા તો એવું લાગે છે કે લગભગ 400 મણમાં ઓછી નહીં રહે.
હા
આપણા ખેડૂતને સારું બિયારણ મળી રહે અને એમાં વધારે ઉત્પાદન થાય અને ખેડૂતને કંઈક વધારે આવક થાય.
હા હા, બરોબર.
એટલે મયુરભાઈ, જે તમે આ માહિતી દીધી એ એકદમ સચોટ.
હા, બસ સચોટ. અહીંયા મારા ખેતરમાં જ હું ઊભો છું ને હું જ વાત કરું છું.
હા
છતાંય અમારે પાણી દારના પાણી છે, ગરમ પાણી છે, અમે ઠારીને પછી પાઈ છીએ, છતાંય આવડું ઉત્પાદન આવે છે. જો ડેમ કાંઠાના ગામડામાં આ બિયારણ વવાય તો આથી પણ વધારે ઉત્પાદન આવી શકે.
હા, અને ખેડૂત મિત્રો હોય જી એ તો સમજતા જ હોય, કારણ કે આપણે લગભગ અંદાજે 40% ખેડૂત છે એ ભણેલા અને હોશિયાર છે, પણ 60% ખેડૂત એવા છે કે અભણ છે, જેને બીજાની માહિતી જોઈને પછી વાવેતર કરતા હોય.
હા પણ હા.
તો આપણો વિડીયો જે જોતા હોય આપણા સબસ્ક્રાઈબર, એના માટે જ આપણો આ વિડીયો છે. બાકી જેને ખબર પડે છે અને માહિતી જેની પાસે એને કઈ માહિતી દેવાની જરૂર નથી. ખેડૂત સુધી સાચું બિયારણ પોગાડવાનો આપણો પ્રયત્ન છે.
હા હા, બસ.
એટલે ઉત્પાદન કેમ વધે અને કેમ આપણો ખેડૂત આગળ આવે.
હા, ડુંગળી કપાસવાળાની છે અને 12 ચારે વાવેતર કર્યું હતું. કપાસ આમાં વીઘે 20-21 મણ કપાસ થઈ ગયો, તે પછી અમે આ ડુંગળી વાવી છે.
હા,
જો આ મગફળીવાળાની ડુંગળી હોય તો આ 450 મણ ઉપર ડુંગળી થાય, વધારે થાય,
એટલે કપાસવાળામાં થાય એનાથી મગફળીવાળામાં ઉત્પાદન વધે,
વધારે થાય. હા, કપાસ કાઢીને અમે 20-21 મણ કપાસ વીઘે ઉતરી ગયો, પછી કાઢી અને પછી આ ડુંગળી વાવીશ.
સમજી ગયું. તોય છતાં કપા 25 મણ 20 મણ થઈ ગયો, તે સિવાયની ઉત્પાદન વધારે લેવો તમે આમ.
હા, અને કલર પત્તી, હા, અને કલર પત્તી અને રંગ અને ગોળાકાર, એક ભૂંગળું નહીં, બેતું નહીં.
બસ મેન તો આપણે બિયારણમાં એ જોવાનું છે કે બેતા ન હોય અને ભૂંગળું ન હોય એટલે ઉત્પાદન વધે.
હા હા, એક પણ બેતું નથી, એક ખેતરમાં એક ભૂંગળું નથી નીકળ્યું. તો મારે આ ડુંગળીનું બિયારણ સારું હતું, મેં 235 રૂપિયાની મણિકા લેખે આપી હતી. 400 પ્લસ માલ જશે એટલે 98,000થી 1 લાખ રૂપિયાનો આ વીઘો થશે જમીન. એટલે બિયારણની ક્વોલિટી માથે આ બધું ડિપેન્ડ કરે છે. બિયારણ બહુ સારું છે અને હું પોર 50 વીઘાની પાછી વાવવાનો છું.
એટલે સારું બિયારણ પસંદગી કરી
હા, પસંદગી સારા બિયારણની કરવાની.
તો આપણે ખેડૂતને વધારે ઉત્પાદન મળે. મયુરભાઈ આપને એમ કહે છે કે ભાવ તો આપણા ભાગમાં હોય આવે, એ આપણે ખેડૂતની હાથની વાત નથી, કારણ કે એ તો માલ કેવો બાઈને જાય ને કેવો આવે એ માથે આધાર રાખતો હોય.
બાઇકમાં હોય આવે. હા હા હા, એની માથે આધાર હોય.
પણ વધારે સારું બિયારણની પસંદગી કરી અને વધારે ઉત્પાદન મેળવી અને આપણે એમાં કંઈક વધારે પૈસા કમાઈ શકીએ. એમ મયુરભાઈ કહે કે મારે 250 રૂપિયા કેટલા કીધા?
235.
235 રૂપિયામાં ગઈ છે તો 1 લાખ રૂપિયાનો વીઘો થાય.
હા.
હવે જો 235માં ગઈ ને 1 લાખ રૂપિયાનો વીઘો થતી હોય તો હું તો કહું આ બિયારણ આપણે ખરેખર વાવવા જેવું છે. અને ભાવ તો ખરેખર તો આમ જોઈને તો હું ખેડૂત દીકરો જ છું, એટલે વરહો વરહ કરતા આમ તો ડુંગળીનો ભાવ જળવાઈ રહ્યો ઘણો. હમણાં દોઢ મહિના છે થોડોક વધારે બેઠો છે.
બીજી ડુંગળી કરતાં આ ડુંગળી ક્વોલિટીમાં સારી થાય સાહેબ. અને બીજી 125-150 વેચાય તો આ 200 પ્લસમાં આ ડુંગળી વેચાય. આ સાઇઝ, કલર, પત્તી એના હિસાબે બહુ સારી છે.
એટલે એની હિસાબે ફેર પડે,
કલર સારો છે, સાઇઝ સારી છે. જે નાસિકમાં જે મોટી મોટે રાંગડા ડુંગળી થાય છે એ ટાઈપની આ ડુંગળી છે. ડુંગળી બહુ સારી છે.
એટલે એક્સપોર્ટ માલ ગણી શકાય આપણે.
હા, બસ ટૂંકમાં. અને આ ડુંગળી ભરવામાં લાંબો સમય સુધી ટકી રહે છે, ટકાઉ શક્તિમાં મજબૂત છે.
અને આપણે જે બિયારણ છે એ ગોપીનાથ સીડ્સનું 4G અને પીરી પત્તી.
ગોપીનાથ સીડનું 4G, આ પેઢીપતિ. આ
અને હવે આપણે આવશે ચોમાસું, એટલે આપણે ખેડૂ હમણાં ડુંગળીના બિયારણની ખરીદી કરશે.
હા હા
તો આપણે જે અશોકભાઈ પટેલની આ વિડીયો આગળ જોયો તો નાસિક બિયારણ.
હા,
આપણે હવે ચોમાસું આવશે અને ચોમાસામાં આપણે ખેડૂ ડુંગળીના બિયારણ આપણે ખરીદવા જાવું, એટલે કે હવે કયું બિયારણ લેવું? તો કે ગોપીનાથ સીડ્સનું 4G, એટલે કે આ તો આપણે નાસિક, આ તો આપણે પીરીપતિ છે અને હવે આપણે ખરીદી કરવું છે નાસિક બિયારણની.
પેઢીપતિ
તો આપણે ગોપીનાથ સીડ્સનું નાસિક બિયારણ લેવું હોય તો આપણે ગોપીનાથ સીડ્સની કંપનીના આપણે વિડીયોમાં નંબર આપેલા છે, એમાં કોન્ટેક કરો, આપના એરિયા વાઇઝ નંબર મળી જશે.
410.
કોઈને જુનાગઢ લેવું હોય, રાજકોટ લેવું હોય, મોરબી, અમદાવાદ, જી જી એરિયામાં જેને લેવું હોય છે ત્યાં એને બિયારણ ઉપલબ્ધ થઈ જાય. એટલે તમે વિડીયામાંથી નંબર ડાયલ કરો અને બિયારણ મગવો, બિયારણ આવી જાય તમારી ઘરે.
આ ડુંગળી 15 વીઘાનું આપણે વાવેતર કર્યું છે. 15 કિલો આમાં બી વાવ્યું છે અને લણતર કામ ચાલુ છે. અને જે આ બાજુની આહુરિયું પડી છે.
આજે આપણે અત્યારે માણસો લણવાનું કામ ચાલુ છે, પ્લસ અત્યારે જે 230 35 રૂપિયામાં દીધી, ટેમ્પોય ભરાય છે અને એટલે હજી હુરિયું પડી છે.
હા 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 હા
એટલે જોતા આપને એવું લાગે છે કે મયુરભાઈ 400 મણનું કહે છે, એમ લગભગ 400 માથે જાય તોય ના ન કહેવાય.
હા હા, ના નહીં, વધારે થાય.
પણ તેમ છતાંય અમે ફરીથી તમારી મુલાકાત લેવું, કેટલું ઉત્પાદન થયું, કેટલું ન થયું એ આપણે જાણશું.
હા હા હા, એક બૈરા 20 કટા સાંજે કટા કમ્પ્લીટ ભરી દે છે 50-52 કિલાના.
સમજાઈ ગયું.
એક માણસ 20થી 25 કટા ભરે છે, ઓલા 20થી 21 કટા 50થી 52 કિલાની ભરતીવાળા.
હા, સમજાઈ
એટલે ઉત્પાદન બહુ સારું છે. આ બિયારણ બહુ સારું છે 4G.
જો આપણે ગોપીનાથ સીડ્સનું 4G બિયારણ રૂપાવટી જોવા ગયા હતા, ત્યાં આપણે જોયું, આપને ડુંગળીની ક્વોલિટી બહુ સારી લાગી, કલર એનો ગાંઠિયો કાંઈ ઘટે નહીં એવો. એટલે આપને એમ થયું કે એક પ્લોટની મુલાકાત લઈ તો એમાં અને બીજે પાછું વાવેતર કર્યું એમાં કાંઈ ડિફરન્સ દેખાય છે કે નહીં, કે એવું ને એવું છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ખેડૂતની વાડીએ. તો હવે આપણે ખેડૂતને પૂછી કે તમારું ગામ કયું અને નામ શું?
મારું ગામ સારણિયા, કિરીટભાઈ ગોરધનભાઈ ઠુમર, અને તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, અને રહેવાનું સારણિયા.
સારણિયા ગામમાં જ આપણે અત્યારે ઊભા છીએ.
હા,
એટલે તમે આ બિયારણ વાવ્યું તો આ કયું બિયારણ છે?
હા છે આપણે જમ્બો બિયારણ ગોપીનાથનું.
ગોપીનાથ સીડ્સનું 4G.
હા, સિક્સનું બિયારણ. હા, 4G.
એટલે તમે આ બિયારણ આ સાલ વાવેતર કર્યું કે પછી આગળ 5 વર્ષથી આ જ બિયારણનું વાવેતર કરો છો?
ના, 5 વર્ષથી વાવું છું. હા, 5 વર્ષથી આજે એક જ બિયારણ.
તમને એમાં અને બીજા બિયારણમાં કઈ તફાવત લાગ્યો?
આ બિયારણ બહુ સારું છે. આ બિયારણમાં મારે ઉતારો સારો બેસે.
આ બિયારણ સારું છે.
હા,
બીજું બિયારણ કઈ પાસે વાવ્યું ખરું તમે?
ના, પેલા વાવ્યું હતું તો એમાં એ પીળી પત્તી ઓરિજિનલ આપણે એકદમ પીળી આવતી ને એવા આવતા, તેમાં એટલો ઉતારો ના આવતો. એટલે આ, હા, અને આ બિયારણમાં મારે આ ઉતારો સારો બે.
ઉતારો એટલો નહોતો આવતો,
ગયા વર્ષે વાવ્યું હતું, 1.5 વીઘાનું હતું, એ 711 મણ જોખી દીધું નંદાભાઈ પાઘડાને ગયા વર્ષે.
સમજાઈ ગયું. અને આ સાલ કેટલું વાવેતર કર્યું?
આ વર્ષે છે 10 વીઘાનું વાવેતર છે, તો વીઘામાંથી 450 મણની ગણતરીમાં છું અત્યારે હું. 4.5.
અત્યારે એટલી ધારેલી છે તમે, કારણ કે અમે આગળ જે ગયા ત્યાં એમ ખેડૂત કહેતા હતા કે 400 મણ માથે ઉત્પાદન થાય, અને હકીકતમાં એ કટ્ટા ભરતા હતા અને ગાડીઓ ભરાતી હતી, એ માથે અમને એવું લાગ્યું કે ખેડૂત બોલે એ સાચું છે.
હા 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 હા
એટલે આપણે જે વિડીયો ઉતારી છે એ કંઈક ખેડૂતને સારું બિયારણ મળી રહે એ આશ્રયથી ઉતારી, એટલે જે કઈ હોય એ આપણે હકીકત વસ્તુ કહેવાની, ખોટું આપણે કઈ કહેવાનું નથી.
હા, સારું બિયારણ. હા, નહીં નહીં,
તો આ તમે વાવેતર કર્યું હતું?
એ પેલા મહિનાની 8 તારીખે વાવેતર કર્યું હતું કપા કાઢીને, કપાવાળાની ડુંગળી, અને ચોથા મહિનાની 8 તારીખે નીકળી ગઈ.
હા હા, સમજાઈ ગયું. એટલે 4.5, 3.5 થી 4 મહિને પાકી જાય.
3.5 મહિના, 3.5 મહિના ટૂંકમાં પાકી ગઈ.
સમજાઈ ગયું.
રોપ કરીને વાવેલી હતી.
રોપ કરીને વાવી.
હા, સાટણી નથી.
એટલે વરોવરે તમે રોપ કરીને વાવો કે સાટણી કરી?
રોપ કરીને વાવેલો, રોપ કરીને જ, નહીં નહીં, રોપ કરીને જ વાવવાની.
અને માવજત કેવી આની તમે કરી?
માવજત તો પુષ્કળ હોય ને, મારી પાસે માવજતમાં હાથે બધું પાંચસો પાંચસો મારીને સુપર ખાતર વધારે નાખીને પાણી ચોથે દિવસે તો આમાં પાણી મૂકી દેતો હું. દર ચોથે દિવસે, 4 દિવસે પાઈ જ દેવાની, 4-5 દિવસે પાઈ જ દેવાની, એક જ ધારે
પાંચમે દી કઈ નહીં, સમજાઈ ગયું. એટલે એક ધારી તમારે આને પાવી કેટલી પડે આમ આપણે?
પાવાનું. તો પછી એને જે પ્રમાણે ખાતર સુપર નાખતા હોય ને એ પ્રમાણે બધા ખેડૂતને તો હરખું પાવાનું ન હોય.
એમ નહીં, પાવાની આપણે માની લો પાકવાની વાર હોય તો અગાઉ કેટલી આપણે પાણી મૂકી દેવું પડે?
પાકવાની વાર પાણી 8 દિવસ જ, 8 દિવસ જ મૂકવાનું, ઉપાડી જ લેવાની, 8 દિવસમાં ઉપાડ લેવાની.
8 દિવસ જ, પછી ઉપડી. સમજાઈ ગયા. એટલે આપણે ખેડૂ વાવતા હોય તો કેટલા દી, અમુક ખેડૂ આપણે છે તો મહિનો મહિનો દે અગાઉ પાણી મૂકી દેતા હોય,
ઢૈરા પછી એક જ પાણ પાવાનું,
એટલે ઉત્પાદન ઘટતું હોય, ક્વોલિટીમાં ફેરફાર થતો હોય. એટલે આપણે ભાઈને પૂછી તો એને કીધું કે 8 દિવસ જ ઉપાડવાના, આગળ વાર હોય તો પાણી મૂકી દે, પણ 8 દી ડુંગળી ઉપાડ લેવાની, એટલે ક્વોલિટી સારી થાય, કલર એકદમ આવી જાય.
ઉપડી જાય, ઉપાડ લેવા, એકદમ કલર આવી જાય, એકદમ આવી જાય. અને બધો ગાંઠિયો આમ હાલી આવે, મજૂરને ઉપાડવામાં તાણ ન પડે, મોકરી પડી જાય.
એટલે આપણે ખેડૂત ભાઈને જણાવતા આનંદ થાય છે કે આપણે જે ગોપીનાથ સીડ્સનું બિયારણ છે 4G એ વાયવા જેવું છે. કારણ કે આપણે એક ઠેકાણે નહીં પણ બે ઠેકાણે મુલાકાત લીધી અને બે ઠેકાણે આપણે બહુ સારું લાગ્યું. કારણ કે મેન વસ્તુ તો ગાંઠિયાની છે, કારણ કે હોપારી જેવી ગાંઠું થાય અને જાજી થાય તો એ નકામી, અને એક ગાંઠિયો હોય તો ઓલા 3 ગાંઠિયા થાય ને એટલું થાય, એટલે આનો વજન આમ નીકળે છે કે બીજે આપણે જોતા હોય તો 150 મણ કે 200 મણ ઊભી રહી જતી હોય અને આનું ઉત્પાદન ડબલ થાય છે. એનું કારણ છે કે ગાંઠિયો એક રગો થાય છે મોટો.
સાઈઝમાં એક હરખો. આ ડુંગળીનો એવો ખાસિયત છે કે આ મેળા ભરીને તો દિવાળી લગી આ ગાંઠિયો એક પણ બગડતો નથી, સ્ટોક સારો રહે છે. આ ડુંગળીનો આ બગાડ નથી થતો.
એટલે મેન વસ્તુ તો એ પાછું કે તમે સ્ટોક કર્યો હોય,
મેન વસ્તુ સારી છે. કટા ભરીને મૂકી દો તોય નથી બગડતી. ગયા વર્ષે મેં કટા રાખેલા હતા, 3 કટા, 2 વખત પલળી ગઈ હતી મારા વરસાદ થઈને, અને એ કટાને મેં બિયારણ બે કટાનું બિયારણ વાવ્યું તો એ ડુંગળી એવી ને એવી પડી રહી હતી.
એટલે મેન પ્રશ્ન તો એ કહેવાય કે લાંબો ટાઈમ રહે તો બગડે ઓછી, એટલે ખેડૂતને લાભ મળે વધારે.
લાંબો ટાઈમ રહે, બગડે ઓછે, સારું રહે, લાભ મળે, લાભ મળે.
એમ જો આપણા ભેગા રતુ બાપુ આવ્યા છે તો રતુ બાપુને પૂછીએ. રતુ બાપુ, આપણે આગળ ખેતરમાં મુલાકાત લીધી અને અહીંયા લીધી, એમાં તમે તો જાજા વર્ષથી ખેતી કરો, એટલે હવે તમને શું લાગ્યું આમાં?
ડુંગળીમાં બહુ સારું લાગ્યું અમને. ડુંગળીનું બિયારણ બહુ સારું છે અને એમાં એની ખાસિયત એવી છે કે એમાં એક ભૂંગળું ન જોવા જડ્યું, એક દેતું ન જોવા જડ્યું અને સાઇઝ બધી એક સરખી છે અને ઉતારો સાઇઝ હોય તો જ ઉતારો આવે, બાકી તો ખેડૂત બે ઓરિજિનલ છે એટલે એમાં કાંઈ જોવા પણ નથી.
હા હા,
એટલે ખેડૂત સારો હોય અને માવજત કરે તો થાય, બાકી બહુ સારું છે બિયારણ, એટલે વાવવા જેવું છે એમ.
એટલે થોડુંક મહેનત માથે આધાર રાખે, કારણ કે આપણે મહેનત સારી કરી તો સારું ઉત્પાદન મળવાનું જ છે.
હા, તો સારું થાય. હા,
સારો ઉતારો બે.
હા.
બાકી બહુ સારું છે.